સુરેન્દ્રનગર એલસીબી દ્વારા જનશાળી પાસે બનેલી લૂંટની ઘટનામાં મુદ્દામાલ સાથે ચાર આરોપીને ઝડપ્યા હતા. RAJKOT AMDAVAD નેશનલ હાઈવે ઉપર બનેલ લૂંટની ઘટના બાદ પોલીસ વિભાગમાં દોડધામ મચી હતી. આ ગુનામાં ગણતરીની કલાકોમાં જ લૂંટમાં સામેલ આરોપીઓ પૈકી ચાર આરોપીઓને સુરેન્દ્રનગર એલસીબીએ ઝડપી લીધા હતા. ગુનામાં વપરાયેલા ત્રણ કાર તેમજ એક મોટરસાયકલ પણ પોલીસે કબજે લીધા હતા. હાથ બનાવટની એક પિસ્તોલ અને હાથ બનાવટનો તમંચો પણ પોલીસે આ ગુનામાં કબજે કર્યો હતો. આ બનાવમાં પોલીસે 73 કિલો 583 ગ્રામ ચાંદી સાથે 2.095 કિલો ઇમિટેશનની જ્વેલરી સાથેનો મુદ્દામાલ રિકવર કર્યો હતો. આ ચકચારી ધાડના ગુનાના તાર નેશનલ ધાડ પાડુ ગેંગ સાથે સંકળાયેલ હોવાની આશંકાઓ વ્યક્ત થઈ રહી છે. ગુનામાં સામેલ 16 પૈકી ચાર જેટલા ઈસમોને સુરેન્દ્રનગર પોલીસે ગણતરીની કલાકોમાં જ દબોચી લીધા હતા. આમાં ગુનાને અંજામ આપનારને ઝડપી પાડવા એલસીબી, એસઓજી તેમજ પેરોલ ફર્લો સાથે જ સુરેન્દ્રનગર જિલ્લા પોલીસે અસરકારક કામગીરી કરી હતી.
શિવો મહાલિંગમ અને ફિરોજ લંગડો એ બંને અનેક ગુનાઓની અંદર સાથે છે. અગાઉ નીમા ફાર્મની અંદર જે ફાયરિંગનો બનાવ બનેલો એમાં બંને આરોપીઓ છે, એક જ ગુનાના આરોપીઓ છે. શિવા વિરુદ્ધ લગભગ 22 જેટલા ખૂન, 307, લૂંટ, આર્મ્સ એક્ટના ગુનાઓ દાખલ થયેલા છે. જ્યારે આપણે સુરેન્દ્રનગરનો જે ધર્મેશ ઝીંઝુવાડિયા છે એ AMDAVAD રહેતો હોય અગાઉ અને એ શિવા સાથે એનો પરિચય છે, એટલે સૌપ્રથમ શિવો ધર્મેશને ત્યાં આવેલો, ત્યારબાદ એમણે હાઈવે ઉપર એમની સ્વિફ્ટ કારમાં રેકી કરેલી અને ત્યારબાદ બાકીની બંને જે i20 ગાડી છે એમાં એમણે આ બનાવને અંજામ આપેલો. અને એ સમયે સ્વિફ્ટ કારની અંદર ધર્મેશ અને શિવો આ જે બંને કાર છે એની આગળ પાછળ હાજર હતા. આ ઉપરાંત AMDAVAD શહેરની અંદર પણ આ એચએલ કાર્ગોની જે મુવમેન્ટ છે એમને પણ આ લોકોએ અગાઉ લાંબા સમયથી એને ફોલો કરતા હોય અને રેકી કરી હોય એવું તપાસમાં જણાઈ આવેલ છે.
કેટલા આરોપી?
કુલ અત્યારે સુરેન્દ્રનગરની અંદર 4 અને 3 આરોપી છે બરોડાની અંદર, 7 આરોપી આપણે પકડેલ છે. સુરેન્દ્રનગર જિલ્લાની લગભગ 8 ટીમો અમે LCB, SOG, parole furlough, PSI Panshina, Dhajala, Chuda, અમારી 8 ટીમો લાગેલી હતી. આ ઉપરાંત AMDAVAD ગ્રામ્ય એલસીબીની ટીમે અમને ઘણી મદદ કરી. AMDAVAD સિટી ક્રાઇમ અને બરોડા સિટી ક્રાઇમની ટીમો છે એમણે પણ આ ગુનાનો ભેદ ઉકેલવામાં અને આ મુદ્દામાલ કબજે કરવામાં ખૂબ જ મદદ કરેલ છે.
GDC NEWS સાથે જયેન્દ્રસિંહ ઝાલા, લખતર.